મળતી માહિતી મુજબ, મહાદેવ ભારતી બાપુએ અડધી રાત્રે ભારતી આશ્રમના ટ્રસ્ટીને ફોન કરીને કહ્યું, "હું જટાશંકર છું, મને લઈ જાઓ, મારી ભૂલ થઈ ગઈ છે, હું ફરી આશ્રમમાં આવવા માંગુ છું." આ વાતચીત બાદ જ્યારે સવારમાં જટાશંકર પાસે શોધખોળ શરૂ કરવામાં આવી ત્યારે મહાદેવ ભારતી બાપુ ત્યાં હાજર ન હતા. હાલ પોલીસે બાપુના મોબાઈલના સીડીઆર આધારિત લોકેશન દ્વારા શોધખોળ શરૂ કરી. અમે સતત તેમની શોધમાં છીએ, ભગવાન કરે તેઓ સુરક્ષિત મળી આવે. જુનાગઢના ભારતી આશ્રમમાં ચિંતાનો માહોલ વ્યાપી ગયો છે. મહાદેવ ભારતી બાપુ ક્યાં છે એ પ્રશ્નનો જવાબ હજુ અધૂરો છે. આ મામલે ઋષિ ભારતી બાપુએ પણ પોતાનું નિવેદન આપ્યું છે.
ભારતી આશ્રમના જે લઘુ મહંત મહારાજ જે ગુમ થયા છે તેના વિશે આપ શું કહેવા માંગશો?
જો ગઈકાલે જે સમાચાર મળ્યા એ મુજબ અને આજે સવારના જે અપડેટ છે એમાં એવું જાણવા મળ્યું છે કે લઘુ મહંત જટાશંકરથી ત્રણ વાગે કોઈ ટ્રસ્ટીને ફોન કર્યો હતો, એટલે મને એમ લાગે છે કે પોલીસ એ દિશામાં શોધખોળ શરૂ કરી રહ્યા છે. એટલે પ્રશાસનને ધન્યવાદ આપીશું કે એ મહંતને લઈને આવે. અને ગઈકાલે મેં એક વાત કરી હતી કે કોઈ પણ વ્યક્તિ હોય, આમ નાગરિક હોય કે સાધુ સંત હોય, જો ભૂલ થાય તો એનામાં મર્દાનગી હોય તો સામે આવવું જોઈએ અને સ્વીકાર કરવો જોઈએ, અને ભૂલ ન થઈ હોય તો એ વ્યક્તિએ કોઈ ભાગવાનો પ્રશ્ન જ નથી આવતો. અને આજે મીડિયામાં જે સ્ટેટમેન્ટ ફોનના માધ્યમ દ્વારા જે લખાણ મેં વાંચ્યું છે એ મુજબ કહું છું કે મહાદેવ ભારતીએ પોતાની ભૂલ સ્વીકારી છે. એનો અર્થ કે હવે જ્યારે આવશે પોલીસની સામે ત્યારે ખ્યાલ આવશે કે વાસ્તવિકતા શું છે. અને જે ત્રણ જણાના નામ ચાલી રહ્યા છે, એ કૃણાલ ઝડફિયા અને પરમેશ્વર ભારતી, તો હું એમ કહું છું બેને સાથે રાખી અને પોલીસ પ્રશાસને તટસ્થ તપાસ કરવી જોઈએ અને ખુલાસો કરવો જોઈએ કે વાસ્તવિકતા શું છે. આ હકીકતમાં માનસિક ટોર્ચિંગ મહાદેવ ભારતીનું થઈ રહ્યું હતું કે ખરેખર સ્ટન્ટ હતો પોતાના દોષમાંથી બચવા માટેનો, એની પણ તપાસ થવી જોઈએ. જી.
અને એમની જે ફોનના વોટ્સએપ ચેટ અને કોલ રેકોર્ડિંગ જે વાયરલ થઈ રહ્યા છે એના વિશે આપ શું કહેવા માગશો?
જો એ ક્યાંથી કોલ વોટ્સઅપ ચેટઅપ ક્યાંથી બહાર પડ્યા છે તો આ ત્રણેય છોકરા અને પરમેશ્વર ભારતી એને પૂછો તો જ ખ્યાલ આવશે. હું તો કહું એના ત્રણેયના જે ઇન્ટરવ્યૂ આપી લેવા જોઈએ તો એ લોકોને વાસ્તવિકતાનો ખ્યાલ હશે કે ખરેખર સ્થિતિ શું હતી, ખરેખર ટોર્ચિંગ કરવામાં આવી રહ્યું હતું કે પોતાના દોષમાંથી ભાગવાનો એક આ સ્ટન્ટ હતો, એ સ્થિતિનો ખ્યાલ ત્યારે જ ખ્યાલ આવશે. જી.